હાય મિત્રો, સ્વાગત છે બધાનું. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અલગ અલગ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? વર્ગ 3ની આ જાહેરાત છે અને ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? તમે જોઈ શકો છો. ફોર્મ ભરવાના તારીખની વાત કરીએ તો 15/4/2025થી લઈને 15/5/2025 દરમિયાન જે છે આ ભરતીના ફોર્મ ભરાશે, બરાબર? કઈ વેબસાઇટ ઉપર આ ભરતીના ફોર્મ ભરાશે? તો વેબસાઇટની વાત કરીએ તો ojas.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર જઈને તમે આ ભરતીના ફોર્મ ઓનલાઈન ભરી શકશો, બરાબર? જગ્યાની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયનની ટોટલ 43 જગ્યા છે, બરાબર? અલગ અલગ કેટેગરી પ્રમાણે જગ્યા ફાળવવામાં આવી છે. સ્ટાફ નર્સની વાત કરીએ તો 36 જગ્યા છે. વિસ્તરણ અધિકારી, બરાબર, એની ટોટલ 12 જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે. પશુધન નિરીક્ષકની જાહેરાતની વાત કરીએ તો ટોટલ 23 જગ્યા છે અને આંકડા મદદનીશની વાત કરીએ તો 18 જગ્યા છે, બરાબર? જુનિયર ફાર્માસિસ્ટની ટોટલ 43 જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? આગળ જોઈએ તો વિસ્તરણ અધિકારીની ટોટલ 8 જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સંશોધન મદદનીશની 5 જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મુખ્ય સેવિકાની ટોટલ 20 જગ્યા છે. ગ્રામ સેવકની 112 જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ફિમેલ હેલ્થ વર્કર 324 જગ્યા છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ જે છે એમના માટે 202 જગ્યા છે. જુનિયર ક્લાર્ક વહીવટી હિસાબ જે વિભાગ છે એમાં જુનિયર ક્લાર્કની ટોટલ 102 જગ્યા છે. ગ્રામ પંચાયત મંત્રીની ટોટલ 238 જગ્યા છે. મદદનીશ, સોરી, અધિક્ષક મદદનીશની 48 જગ્યા છે અને નાયબ ચીટનીશની 17 જગ્યા છે. એમ ટોટલ 1251 જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? તો દિવ્યાંગ ઉમેદવારો માટે આ એક અમૂલ્ય તક કહી શકાય કે 1200 પ્લસ જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર? આશા કરું કે માહિતી ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો.